વડોદરાના વાઘોડિયા વિધાનસભામાં નવા સમીકરણ. કોંગ્રેસમાંથી ચૂંટણી લડવાની મધુ શ્રીવાસ્તવનું નિવેદન. કોંગ્રેસ ટિકિટ આપશે તો ચૂંટણી લડીશ તેવું મધુ શ્રીવાસ્તવે નિવેદન આપ્યું છે. કોંગ્રેસ ટિકિટ નહીં આપે તો અપક્ષ લડીશ. મારો ભાઈ ચંદ્રકાંત શ્રીવાસ્તવ વર્ષોથી કોંગ્રેસમાં જ છે. અગાઉ પણ કોંગ્રેસમાંથી ટિકિટ મેં માંગી જ હતી. કોંગ્રેસના કાર્યકર્તા સંમેલનમાં પહોંચ્યા હતા મધુ શ્રીવાસ્તવ. શક્તિસિંહ ગોહિલની અધ્યક્ષતામાં કાર્યકર્તા સંવાદ યોજાયો હતો, તેમાં પહોંચ્યા હતા.
કે ભાજપથી છેડો ફાડ્યો છે, એ ફાડી દીધો છે, એમાં કોઈ નવાઈ નથી. એને વરસ થઈ ગયો છે, એ કોઈ ચિંતાનો વિષય નથી. મેં તો માંગણી કારની કરેલી છે, એમાં તો સવાલ જ ક્યાં આવે છે? આજે ચર્ચા એ છે, જો ટિકિટ આપે તો લડવાનું છે, ના આપે તોય લડવાનું છે, એમાં તો કોઈ નવાઈ નહીં. ખુલ્લું મેદાન તો છોડે નહીં. આ મધુ શ્રીવાસ્તવ છે, લડવાનો લડવાનો લડવાનો.
અગાઉ પણ અમિતભાઈ ચાવડાની હાજરીમાં એમણે ખેસ પણ પહેર્યો હતો, અમારા સ્ટેજ પર પણ આવ્યા હતા. દરેકનો અધિકાર છે વાત કરવાનો અને કોંગ્રેસમાં અહંકાર નથી જે ભારતીય જનતા પાર્ટીમાં છે. ચોક્કસ કોઈ પણ વ્યક્તિ અમારા પાસે વાત કરે, એની વાત હાઈકમાન્ડ સુધી જતી જ હોય છે અને આખરી નિર્ણય હાઈકમાન્ડ કરે છે.